ઓલપાડમાંથી ઉભા ડાંગરનો પાક કાપી ચોરી. ઓલપાડ કરંજ રોડ પર આવેલું છે ખેતર, જ્યાં હાથીસા ગામના ખેડૂતે ડાંગરના પાક વાવણી કરી છે. ખેતરની વચ્ચેના ભાગે કોઈ અજાણ્યા ચોર ઈસમ ડાંગરનો ઊભો પાક કાપી ચોરી કરી ફરાર. ડાંગરના પાકના ચોરી મામલે ખેડૂત દ્વારા પોલીસ મથકે અરજી કરવા તજવીજ. ડાંગરના પાક ચોરી થતા ખેડૂતોને નુકસાન.
વિપુલભાઈ બળવંતભાઈ પટેલ.
વિપુલભાઈ, શું ઘટના બની છે? આપ ખેડૂત છે, સ- ડાંગરની ખેતી કરતા છે, શું ઘટના બની?
આ મારા ખેતરમાંથી ભાત કાપીને લઈ ગયા છે ચોરી કરીને.
અ, તો શું લાગી રહ્યું છે? કેવી રીતે કાપીને કોણ લઈ ગયું લાગે?
હવે દાંતરડાથી કાપીને લઈ ગયા છે નીચેથી ઘસીને. સિત્તેર જેટલા થુમડા છે, એમાં અડધી ગુણ જેટલું ભાત થાય છે. એમાં મારો પાંચસો રૂપિયાનો ભાવ ગણે તો પંદરસો રૂપિયાનું ભાત થાય.
કાપી ગયું છે કોઈ ચોરી?
હા, ચોરી ચોરી સમ કોઈ કાપી ગયું છે.
ક્યારે ઘટના બની છે?
આ સાંજના પાંચ વાગે, શુક્ર શનિવારે.
આજે ક્યારે જોયું તમે આ ઘટના?
મેં શનિવારે જ જોયું છે, સાંજના પાંચ વાગે.
હા, કોઈ ફ- ફરિયાદ કરી છે આ મામલે?
હા, ફરિયાદ મેં અરજી લખી છે પોલીસ સ્ટેશનમાં.
Bureau report, A B forty eight news, Bardoli.